રાધે રાધે, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશે. સો આપણે ન્યૂ વ્લોગની શરૂઆત કરી છે. આપણે આવ્યા છે કચ્છમાં અને હું જાઉં છું મારા ફ્રેન્ડ સાથે. સો વ્લોગમાં જોજો, ફૂલ કોમેડી એ મજા જ આવશે બાકી, કેમ કે ફ્રેન્ડ હોય ત્યાં જલસા હોય.
રેકોર્ડ તૂટી ગયો. સ્નેહા ગાડી હકાવે છે.
આજે વિડીયો બરોબર બે ચાલ.
તારી તને મેં ફર્સ્ટ ટાઈમ ગાડી હકાવતો જોઈ.
વાવ, Khamoshi મસ્ત તો લાગે.
મને એવું થતું હતું કે પોલીસે પકડ્યું ને વિડીયો ઉતારું. ના, વિડીયો નથી ઉતારતી ત્યારે.
તારા પાસે હતો ફોટો? તો અરે મેં વોટ્સઅપ કરી તો ફોટો વોટ્સઅપ પર કોના આગળ મંગાયો?
હું આજે વ્લોગ બનાવીશ,
હા બરોબર, હું તને કેવા એમાં ફોન ડીકીમાં
બહુ ટાઈમ થી નથી બનાવ્યો. સો ગાઈઝ, અમે લોકો ફાઇનલી અહીંયા પહોંચી ગયા છીએ અને અત્યારે છે બપોરના કેટલા વાગ્યા?
એ
હા, એક ને દસ થઈ છે અને અમે લોકો ક્યાં શું હતું, the ocean પિઝામાં જવાના હે.
પોલીસ વાળે પકડી.
અમને જોડે પકડ્યા હતા, પણ અંકલ બહુ સારા હતા. મને લાગ્યું હતું કે આ કઈ આપણને ખીજાશે નહીં, થોડું ઘણું કહેશે. અહીંયા નવું બની ગયું નહીં સ્નેહા?
હા, બધું નવું બન્યું.
ઘણું ઘણું જો અમારા કચ્છમાં નવું બની ગયું,
તમે આવી શકો છો જોવા માટે.
તમે આવી શકો છો જોવા. અને બસ સ્ટેશન તો બહુ સરસ બન્યું છે, કારણ કે અમે આટલા ટાઈમથી ભંગાર જોઈએ ને તો અમે થોડુંક સારું જોઈએ ને તો અમને બહુ સારું લાગે.
અરે પેપડી ને પછી
એ my God.
આપણે ફની જ છે તો.
સો ફાઇનલી આપણે અહીંયા પહોંચી ગયા છે. આજે તો ફૂલ વસૂલ કરવાનું હે. અમે બધા એ જ વિચારીને જતા હોય, શાયદ તમે શું વિચારો એ નથી ખબર. ક્યારેક ક્યારેક આમ મજા જ આવે, કારણ કે ફ્રેન્ડ સાથે હોય ને એટલે જલસો જ હોય ભાઈ. સો અમે લોકો કેટલો એન્જોય કરીએ ને એ તમે ખાલી જોજો, મજા આવશે. બાકી એમાં અમારા ગ્રુપમાં એકાદું નંગ એવું હોય ને, એ સ્નેહા છે, સ્નેહા.
ના, હમણાં નહીં, પેલા.
એની કોમેડી તમે સાંભળજો. સો ગાઈઝ, અમે અહીંયા આવ્યા છે ને બહુ મજા આવે છે, બહુ મસ્ત છે. હું તમને ફૂલ વિડીયો બનાવીને પેલા સેન્ડ કરીશ. અત્યારે તમને ફિલહાલ બહુ બધું જમવું છે. હું તમને એક એક વેરાયટી જે પણ કઈ આઈટમ એને મજા જ આવી ગઈ છે. ફ્રેન્ડ સાથે હોય એટલે વધારે મજા આવે અને ખાસ એટલા માટે જ મેં ફ્રેન્ડ સાથે વ્લોગ બનાવવાનું વિચાર્યું. સોંગ છે તો શાયદ તમને ડિસ્ટર્બ થશે, બટ સાંભળો, મજા આવશે. હેલો હેલો મિસ, આપકો યહાં કા ખાના કેસા લગા? આનું તો ધ્યાન જ નથી.
મેગી તો તને ખબર હે મેગી એ નથી ખબર.
મેગી તો તું ના જ ખા.
યા બે ડીશ
એ my God, હવે અહીંયા મેગી ના ખવાય. શું આ આને કહેવાય છોકરા. તો તમે અહીંયા દાળ ભાત ખાવ એમ?
ઈ તો my favourite. Maggi નથી ખાવી.
તમને અહીંયા શું ભાવ્યું મેડમ?
મને પાસ્તા ભાવે.
Pasta, okay done. તમને તમને દાળ ભાત ખાઈ તો હું કહું અહીંયા ખાઈ કેવું હે?
મારો બ્લોગ ના ઉતારો, બધા હસશે.
હે ભગવાન, એ તો એને એને ગુજરાતી થાળી અનલિમિટેડ માં લઈ જવાની જરૂર હતી. એ કે કે અહીંયા મેગી હે, અહીંયા દાળ ભાત હે.
જલેબીમાં લઈ જાવી હતી એને.
સો ગાઈસ, જો તમે જો આને તો અહીંયા ના ને ને
સ્નેહા બેન, આપું આ મારાથી આખું નીકળો, આપે આખું આખું.
મેમ, તમને અહીંયા શું ભાવ્યું?
हम जो यहाँ घूम रहे हैं, हमको इसलिए इसकी सर्विस नहीं अच्छी लगी.
રે રે, કાર્ડ મસ્ત ત્યાં કોઈ નહીં.
और ये मेरा सब मिक्सअप हो गया, मुझे अब ये ना સાત આયરું તું યાર મને ના લે, બધા મને જોશે, મને બદનામ થાય. હાલે બટર મિલ્ક લેવા.
હાલો, છાસ કે તો તારે છાસ ને. તમે લોકો લાવ, હું આવું જ છું. હું અત્યારે વ્લોગમાં થોડુંક એડ કરી દઉં ને, મને પણ પીવી છે.
આ ઠંડી એ આ મસ્ત હે.
મસ્ત છે ને? મેરે કો ભી ચાહીએ. સ્નેહા, સ્નેહા નું મેન હે. સ્નેહા તરબૂચ આપ. એક એક સ્નેહા મળી ગઈ, કોંગ્રેચ્યુલેશન.
પણ યાર આવી કે કે અમને
હા, તો એવી જ હોય અહીંયા, કઈ હવે હાઈ ફાઈ ના હોય. હમ મિસ you કાજલ, અમે તને બહુ મિસ કરીએ છીએ અત્યારે. હા, હલો, શું ફેન્ટા? ના, હમણાં છાસ ફિલહાલ. આ આ છે ને એટલે. શું કે?
યાર નંદની કેટલી વાઈટ લાગે, ખમું પર બેસી જાવ.
પાર્વતી.
નંદની કેસો આટલી મસ્ત કેમ લાગુ છું? સો ગાઈસ, ઘણા દિવસ પછી અમારો વ્લોગ આવશે.
આય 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 આયા જોઈતું હાથે ને
સારી છે હો. ભલે નાખે, ભલે નાખે.
આયા જોઈતું એ હજી તો સાફ કર.
ખામોશી કટ કરજો.
ના ના, એ તો રાખે સારી.
બધા જોવે. કોકની આખી બોટલ, કોકની આખી બોટલ.
એ કે કે ના, સોયણે કીધું તો
એને કીધું તું કે મને ભાવે તો નહીં, પણ યાર પીવું પડે યાર.
તને દવા કેમ હોય?
અહીંયા કને પીવું પડે. બતાવ તો.
હાલ ફોટો ક્લિક કરીએ. એ અહીંયા રાતે સ્નેહા નાઇટ નું હોય ને તો બાકી એક નંબર આવે નહીં.
હા યાર, આપણે આવશું, આપણે આવશું ત્યારે.
આપણે નાઇટ માં આવશું અહીંયા. હવે શું આવીએ? My ગોડ.
વાવ યાર, હું ખમિયા ભરતી હોય તો वो तो समझ. सो आप देख सकते हो कितना अच्छा है यहाँ.
સો હું બહુ ટાઈમ પછી ગાઈસ અહીંયા બ્લોગ ઉતારું છું. મારું કચ્છ છે ભાઈ અહીંયા, મારી કર્મભૂમિ.
કચ્છ नहीं देखा तो कुछ नहीं देखा.
કુછ નહીં દેખા. वो रही हमारी गर्ल्स.
नहीं है
नहीं है.
गर्ल्स खाने के
પાણીપુરી, હવે પાણીપુરી ખાવા જશે લોકો. केसरिया तेरा इश्क है पिया, इश्क है पिया.
ખામોશી વ્લોગ બંધ કર, આપણે ફોટા પાડ.
हाँ, फोटो क्लिक करिए हमें. ओके गाइस, ठीक है, चलो तो मिलते हैं थोड़ी देर बाद. आप कंटिन्यू व्लॉग में જોડાયેલા રહેજો. ઓકે, ઠીક છે, bye bye, tata, see you.
बिना तो हम अधूरे हैं.
હા, પાણીપુરી વગર અમે અધૂરા છે.
એકદમ. પાણીપુરી ઉર્વશી માં ખવડાવજે.
સ્નેહા, સ્નેહા, મારા નામનું સોંગ આવે.
એ હા, નહીં ઈ તો અમે તને ક્યારના કહેતા હતા, તારું ધ્યાન નતું.
ઓહો,
બાર એટલા ખાસ નથી આવતા ખામોશી ફોટા.
પણ અત્યારે તડકો હે ને, રાતના મસ્ત આવે.
મને દેવો કોઈ ના, તને નહીં મળે. તું જા તારા ફોટા પાડ. હા, આમાં નડવી ના જોઈ જો ફોટા પાડીને મેં કીધું ને કે નીકળ જલ્દી કર તો તું ગઈ પડી છે.
તમને સ્નેહા છે અહીંયાની પાણીપુરી ભાવી?
ના યાર, ન ભાવે એકચ્યુઅલી માં. નો ગુડ સર્વિસ.
ના ભાવી, કારણ કે અહીંયા ના મજા આવી. અમને લારીની જ પાણીપુરી ભાવે ભાઈ, અમે દેશી માણસો હોય. ગાઈસ, આ બધા અત્યારે પોતપોતાનું જમવું છે એ બધું લે છે અને હું અહીંયા છાશ પીવું છું.
ફોટો લઈશ.
ના ના, વિડીયો લઉં છું. અને હવે હાથ લઈએ.
સ્ટાર્ટ કે છે
One two three start. એવું કરને
છે ક્યાં? વન્સ મોર, વન્સ મોર.
એ તો વન્સ મોર.
એ શું કરે?
એમાં મારો આમ એક્સ્ટ્રા નાખ્યો તો તો એનામાં લઈ.
પડી ગયું ને એટલે મેં એના વિડીયો બનાવે એવો બનાવો. શું કે થઈ ગયું પૂરું. બીજી વાર હું તો આપણે જ બદનામ આજ આજ હતો ને પીઝો ઓલો માર્ગરે
પીઝો પીઝો
પીઝો પીઝો પીઝો.
આ પીઝો. ઓ, ઓલે એક સિરિયલ આવી ખબર, એક pizza thank you so much એમ બોલે ખબર, એડવર્ટાઈઝ આવે સ્ટાર પ્લસ માં.
આ નન્ની કેમ સોસ બોસ નથી નાખે? મેં એટલો ટુ મચ સોસ નાખ્યો હોય. Too much, too much. મને બારે ભૂંગામાં બેસવું હોય. હું હોય બારે મસ્ત ફોટા આવશે. હે, એમ કહું છું આ બરોબર. નહીં ઉર્વશી આજે પાછી આજે બચી ગઈ. નંદી નાખું હજી કે કઈ બોલાવી હતી આજે ઈ ગઈ જ પેલી. આ તો ખબર એવું છું, હું કોઈ વસ્તુ માટે આવતી જ નથી, એકે વસ્તુ માટે નથી આવતી કોલેજમાં બી.
અને અમે કે આજે આવ્યા છીએ, બચતા નથી.
કોલેજમાં કોઈ પણ કારણ આખો ગ્રુપ હોય હું જ ના હોય.
હા છે ને.
ખબર નહીં એમાં.
એટલે these one તૂટ્યા.
તને શોર્ટ કુર્તી લેવી હતી, અમે તો કહેતા હતા કે ઓવા બે લઈ લે.
પણ ફોન પર તો લાઈટ લેવી હતી, આવી કેવી લીધી છે? આ ઉર્વશીની પસંદ છે.
પિંક.
આ પિંક.
એને છે ને આવી કાળી લીધી, તો અમે કીધું કે કાળી ન લે, તો એને પછી
થોડીક લૂઝ રાખી હોય તો સારી લાગે. સો ગાઈસ, તમને લોકોને અહીંયા કેવું લાગ્યું?
બહુ જ સારું.
બહુ જ મજા કરી. બહુ ગમી સર્વિસ. આપણે લિફ્ટમાં જવાના હતા, શું થયું? હા રે.
લિફ્ટ બંધ પડી ગઈ હોય તો વચ્ચે.
લિફ્ટમાં જઈએ. આને લિફ્ટમાં અટકી રહેશું તો અંદર.
આપણે હવે છેલ્લે છેલ્લે નસીબ ખરાબ એ હોય. હવે પગથિયા બે જ રહ્યા.
આજ ભાગ ઓ અહીંયા તો ફોર કઈ છે નવું કઈ.
હાલસ ને આપણે અહીંયા ફોટો પડી.
ઓય હવે નવું કે છે.
મને યસ ને અહીંયા ફોટો ક્લિક કરવા. આઈ લવ.
જવાની છે લત દેશે ઉધારથી ભરાવીને.
ત્યાં છે શું?
કપડા લટકેલા.
બહારથી સ્નેહા ક્લિક કર્યું હોય ને તો હાલે, એવું કઈ ના હોય અંદર જવું.
ના ના, એમ કરવા માંડી ગઈ એટલે મને એમ કે વળી બીજો રસ્તો હશે કદાચ, એટલે.
ના, એટલે મને ખબર નથી કે અહીંયા આવો છો. મારી પાસે આ બરોબર આના તો લેવો જોઈએ ને, ચૂની બદનામ થાવી જોઈએ.
ના યાર, આમાં નહીં.
ના ના, મસ્ત હે, હાલે.
હું ને સ્નેહા ક્યારે બાંધીએ જ નહીં.
હાલો હાલો, મને ના ગમે, મને મુંજારો ચડે.
મને ના ગમે, સેમ યાર, મને ના ગમે.
આવા વાહ.
ગમે એટલો કેટલો તડકો હોય.
ડીકી ખોલું.
આ તો ઓની જેમ તે દી આપણે કર્યું હતું.
હા, આમાં તો મને લાગે સર્વિસ ખોલી દેવી જોઈએ.
તું પણ કારીગર હે ભાઈ.
અરે રવાના થતું હોય ને એટલે ખબર છે. તું આ બ્લોગમાં નાખીશ?
હા, એટલે આમ આ તો મેં ને આપણી લાઈફ આપણી લાઈફમાં કેટલું સ્ટ્રગલ થયું.
વ્લોગ સિરિયસલી Khamoshi બધા જોવે હો વ્લોગ, મારામાંથી બધા ઈ જ જોતા હોય ક્યારે આપણો વ્લોગ આવે.
સેમ મારા બી બધા કોન્ટેક્ટ જોવે.
યાર, મારી બેન બી જોવે છે, એ વચ્ચે કહેતી હતી કે મેં Khamoshi એક બ્લોગ જોયો હતો હમણાં કાલે જ.
પાલીમાં આવું જોઈને તો કીધું કે હા યાર,
રેવા દે તો ઊભી રે.
ઓય તું આમાં નથી બનાવતી ને આપણે પકડ્યા ત્યારે.
એમાં નથી બનાવ્યું, પકડી આવી નથી.
હા,
બનાવું તું ને એ તો મેન હતું.
તું નામ નથી લેતી ને પોતે જ નામ લીધું, બોલે તો છે.
દે તો ચાવી દે તો.
ઈ તો પકડે તો ગમે ઈ પકડે.
તો એ પોલીસ વાળા અંકલ સામે થોડી આમ હે હેલો સર એવી રીતે કરું.
આ બધું ક્લોઝમાં રાખજો.
પછી આને મૂકી દે એક એક મિનિટ.
યા ગાડી બગડી છે, છોડવા છે.
કાંઈ આવે આ બ્લોગર ને આ કામ ઓય મગા થઈ ગઈ.
એટલી મસ્ત પેટ્રોલ ની વાસ આવે.
હા
વાહ, મને પેટ્રોલ ની સ્મેલ એવી ગમે.
હા, હવે આયેલા બ્લોગમાં છોકરીઓ પેટ્રોલ સૂંઘે છે.
હા, એ તો લઉં છું. વાહ, સિરિયસલી મને તો બહુ ગમે હો.
મને ગમે.
એટલે મને પેટ્રોલ પંપમાં કામ કરવાની ઈચ્છા થાય.
પેટ્રોલની સ્મેલ ગમે એટલે બરોબર.
જ્યારે ભરાવા જાય ને હું તો સૂંઘું જ્યારે ભરાવા જાય ત્યારે
સેમ.
એક વાર સૂંઘી સૂંઘી ને પછી મારા નાકમાં ચડી ગઈ હતી.
સૂંઘીને પછી હું બંધ કરું. એ ના, મને નાકમાં ચડે પણ મને તો ગમે.
કેવી કેવી સૂંઘી હતી સ્નેહા તે?
સ્નેહાની વાત અલગ હોય.
આજે એમે માં
ભાઈ, આવી રીતે અમારી સાથે ઘટના બની છે. આજે અમે નીકળ્યા ને ત્યારથી કંઈક ને કંઈક થયું છે. આજે અમે નીકળ્યા, અમે આજનો દિવસ જ કઠણાઈમાં અમારો જો કે હતો, પણ ત્યાં કેફે પર બહુ મજા કરી અમે, કેમ કે અમે ફ્રેન્ડ થઈએ ને તો અમે એટલી મજા કરીએ ને કે હા હા હા, આમ જોવા વાળાને એમ થાય કે આ પેલી વાર જોયું હશે, પણ એવું ના હોય, અમે વારે ઘડી જોતા જ હોય, પણ યાર એવું મજા અમે એટલી હદે કરીએ. અને બસ હવે આ ગાડી જો નથી ઉપડતી ને તો હવે અહીંયા રાખીને જાય. નંદિનીના ભાઈ કે લોકો આવશે ને તો લઈ જશે.
મેં આજે બધું કેરી છે, પપ્પા આવીને લઈ જશે. નંદી હવે પપ્પા આવે ત્યારે બ્લોગ ઉતારવા આવજો કાકો.
હા, એવું જ કરીશ. અહીંયા પવન સારો આવે.
રાખી દે, રાખી દે, નહીં થાય.
ગાઈસ, અમે લોકો અમારા બ્લોગ નો એન્ડ અહીંયા કરીએ છીએ. I hope કે
ના ના, તને એન્ડમાં લેવાની જરૂર નથી, અમે તો બધાની પાછળ.
I hope કે તમને લોકોને વ્લોગ જોવો ગમ્યો હશે. સો હવે અમે લોકો જઈએ છીએ.
Khamoshi, આજે એડિટ કરજે.
હમણાં હમણાં આજે એડિટ કરીને અપલોડ કરી દઈશ.
બરોબર. મને મને કેજે, મને WhatsApp માં
બસ આજે જ અપલોડ કરવો છે.
તો તારા બર્થડે તારા બર્થડે ના ફરીથી નવું બ્લોગ.
સ્ટોરી રાખીશ.
હા હા, પાકું, નવો બ્લોગ મારા બર્થડે માં બધા આવજો.
હા,
ભલે, બાય, રાધે રાધે, બાય બાય.
કોઈ નહીં આવે. Khamoshi એમ નહીં આવે.